એકસો ને એક રૂપિયા કમાભાઈ રાઘવભાઈ આપે છે. બોલ રામા પીર કી જય.
પગે લાગવા વાળા શાંતિ રાખ.
અને
શાંતિથી પગે લાગજો બધા, કોઈ ગળદી ન કરતા. પગે લાગે એક તો હાલો, પગે લાગે એક તો હાલો.
ભાઈઓને ખાલી પગે લાગવાનું છે. બહેનો જે જગ્યાએ ઊભા છે નાથી બે હાથ જોડી અને ભગવાન રામાપીરનું નામ લે અને પગે લાગી લેજો. બહેનો, બહેનોને ખાસ નમ્ર વિનંતી કે જે જગ્યાએ આપણે ઊભા છીએ ત્યાં ઊભા રહે, બે હાથ જોડે અને પગે લાગી લેવાનું છે.
અને પગે લાગ્યા હોય એક.
હાલજો બાપા,
હા, માનતા વાળા હોય એ પગે લાગવા આવી આવજો.
એક વાર હાલો, આપણે બેન પગે લાગી લેવા દો. અરે મંડળ વાળા, આપણે ઘડી એક વાર હાલો.
વાહ બાપુ વાહ.
હાલો, ખટકો રાખો, જેમ બને એમ ખટકો રાખજો. હા, પછી
છેટે જ પગે લાગવા માંડો.
ખટકો રાખો.
પગે લાગો.
બાપુને હામ નો બાપુને છોડતો જ નથી એટલે માઇક્રોફોન નથી છોડતો કે બાપુને છોકરો
હાથ મૂકી તારો અંદર બસ તારે હાથ ચડે અંદર ભલે રહ્યો, ભલે દબાવે. છેટેથી પગે લાગો લે
કોઈને
અને ખટકો રાખો. તો નંદન પગે લાગી લો તોય બચી જાય.
એટલે અહીંયા સામે ઉભા છો, બે હાથ જોડીને પગે લાગી લો તો બસ થઈ ગયું.
નંદન થી ઉભા ઉભા પગે લાગી લો તો બસ છે બધું.
અહીંયા સામે ભગવાન ઉભો છે, પગે લાગો. પણ મંડળ વાળા પેલા ભીડ કરાવે છે, ક્યાં જવું? તો મંડળ વાળા કે રહી ગયા.
બસ બેટા બસ, બસ ત્યાં ત્યાં બેન.
બહેનોને કોઈ પગે નહીં અડતા, એના પગે બેન પગે લાગી લો બસ. હા, એને કહી દીધું છે, મને મનથી બાધા રાખી લે, બાપા એનું કામ કરશે. હાલ બાપા, દીકરી એક બેઠી છે, તારી માનતા લેવા ટેક લેવા એના મનથી એને જે કંઈ સારું કરે કર ખમકારો. તો આજે ઉંમર લાયક થઈ છે, એના માતરમાં વાળ નથી આવેલા, તો કદાચ કોઈ તકલીફના હિસાબે નીકળી ગયા હોય, પણ એ તારી માનતા લઈને બેઠા છે, તો એનામાં ધ્યાન દેજો.
લાલા બાપા ચમ ઉભો છો?
હો
હે, આના આશીર્વાદ છે બાપા. આ તારા ચરણે આવી છે છોડે, એને આશીર્વાદ છે બાપ.
ખાલી મનથી તમે માનતા રાખો, બાધા રાખો, જે કહેલા ટેક રાખો.
વાઘમાં તો કેમ વાઘમાં બાપા વાઘમાં હોય તો ખેલી.
બાપુ અહીંયા હાજર છે. આમાં કોઈ કોઈને જવાબદારી લેશો? આમ એમાં તાકાત છે, એમાં શું
જવાબદારી લેશો તમે કઈ?
હા ભાઈ એમ
બીજું છે એમાં?
અરે હું લેશ તો જવાબદારી વાલ ક્યાંય કરી દઈશ.
શું તું લઈ? હે બોલવા શીખ બસ એમ બોલ.
હું છું, હું જવાબદારી લઈશ.
હું બંધ બનાવ્યો મેં તમારી ખાલી કીને કીધું મનોમન ટેક રાખ બાપાને, બાપા બધું સારું કરશે. બરોબર?
જવાબદારી અને ઈ કહે તમે કરી દેવા વાળા છો.
બસ પગ્યા લાગી લ્યો, પગ્યા લાગી લો, શાંતિથી પગ્યા લાગી લો
બસ પૈસા લાયક ને બધા સરદાર રાખજે.
મનોમન મનોમન ટેક રાખેલા ભાઈ,
હા
અને મનોમન ટેક રાખો.
અને બધો માનતા રાખેલા બાપા,
આ kapdiyali
હા
મનોમન તારે રીતે બસ.
પીર, તમે ઘરે બેઠા મનોમન ટેક રાખજો તો
હા
હા
પણ તમારા કામ થાય એવું છે. તમે શું લેવા રોવો છો એમ?
હા, અને શ્રદ્ધાને વિશ્વાસ રાખો, નો શું કામ થાય.
હા. હવે છે ગુજરાતમાં નહીં છે બહાર બીજો રાયનો થાય.
અરે બાપા ખાલી આયેલા ને ખમકારો. જય શ્રી રામ.
તું તો મેં કીધું ગળામાં આવ્યો તો હમણાં ગાશે હિલી મત
હા.
લે
આપણે આ વાંઈ હોય.
હા બસ
હાલો હાલો છે તમારે.
બસ લે બસ
પાછી દે ને આવે.
કાંઈ હા હા બસ બસ એ તો અમારે જોઈ.
બસ આવે છે.
જય બાપા.
હા
તું હારે એ બાપા, બસ બાપા બસ.
બે તાળી છે.
તું બેરે હોય ને તો અમારે કોઈ બસ બાપા, બસ બસ બાપા.
બસ બસ બસ
કદાચ અમારી ભૂલ થઈ જાય બાપા, અને ભૂલ થઈ જાય છે તો તું માફ કરી દેજે અને બેરે રહેજે, મોર નો મોર હાલો કરજે ને અમને રસ્તો બતાવ્યો દેજે બાપા. બસ તાર બસ બસ બાપા બસ.
બસ બસ. પાણી પાણી દો બાપુ, પાણી દો.
મુંગટ લઈ લે બાપુ.